નમસ્કાર આવાથી હું દેશર આપનું સ્વાગત કરું છું રીઢા વહીવટી તંત્રના વધારે એક એપિસોડમાં આજે આપણે વાત કરશું નશાબંધી અને આબકારી વિભાગની હવે પરવાનગી કયા કારણોસર મળી શકે યા તો તમે બીમાર હો તો આ મળી શકે ને અથવા તો તમે ડિપ્રેશનમાં હો તો તમને જે દારૂ છે એ પીવાની પરવાનગી મળી શકે એટલે કે એને હેલ્થ પરમિટ તરીકે ઓળખવામાં આવે છે અને બીજી એવી પરમિટ હોય કે જે ગુજરાત બહાર થી ગુજરાતમાં આવ્યા હોય થોડા દિવસો માટે અને એ દારૂ ના હોય તો એમના માટે પરમિટ મળી શકે મોટા ભાગે નશાબંધી ખાતો આવી જ પરમિટો આપતો હોય છે પરંતુ એ ના નામે કેટલા ગોરખ ધંધા થાય છે આજે આપણે એની ચર્ચા કરવાના છીએ નશાબંધી ખાતો એ કચ્છ જિલ્લામાં લોકોને હેલ્થ પરમિટના નામે પરમિટ આપતો હોય છે અને પરમિટના આધારે જે વાઇન શોપ હોય એનામાંથી તમે દારૂ લઈ અને પી શકો છો પરંતુ આ પરમિટ લેવા માટે તમને કેટલોય ખર્ચ કરવો પડે છે જે સરકારી ખર્ચ કરવાનો હોય છે એ ખર્ચ કર્યા સિવાય લગભગ ચાલીસ હજાર એક લાખ રૂપિયા સુધીના વધારાના વહીવટો કરવા પડતા હોય છે એટલે કે તમને જો દારૂ પીવો હોય ને તમે આટલા રૂપિયા ખર્ચ કરી શકતા હો તો તમને નિયમ મુજબ દારૂ પીવાની પરવાનગીઓ મળી જાય અને તમે ગમે ત્યારે ગુજરાતમાં તમે દારૂ વેચી શકો છો હવે આ જે દારૂ પીવાની પરમિટ હોય છે એના ઘણા બધા નિયમો હોય છે પરંતુ આપને ખબર છે કે ગુજરાતમાં લોકો માટે એક નિયમ છે અને સત્તા પક્ષ માટે બીજા નિયમો છે જો એ પરમિટો કેના કેના નામની છે ને જો એની યાદી બહાર પાડવામાં આવે તો એનામાં મોટા ભાગના સત્તા સાથે સંકળાયેલા લોકો જ ના નામો ખુલે તેવી શક્યતાઓ છે પરંતુ આ નામો ક્યાંય જ જાહેર નથી થતા કેમ કે આનામાં

એવા ગુજરાતમાં તમને દારૂ ઢીચવાનો પરવાનગી મળી જાય છે હવે આ જે હેલ્થ પરમિટો છે એ હેલ્થ પરમિટોમાં પણ પુષ્કળ ગોટાળાઓ નીકળ્યા હતા કચ્છ જિલ્લામાં અને ત્યારબાદ હજારોની સંખ્યામાં હેલ્થ પરમિટો રદ કરેલી હતી કેમ કે જે લોકો બીમાર નથી એવા લોકોને પણ પરમિટો આપી દેવામાં આવી હતી જે પ્રશાસનિક જે નિયમો હોય એ નિયમોની વિરુદ્ધ પણ ખોટા સિક્કાઓનો ઉપયોગ કરીને અને એવી રીતે પણ કેટલીય પરમિટો આપી દેવામાં આવી હતી એટલે તમે વિચારી લો કે દારૂની પરમિટ બનાવવામાં પણ ખૂબ જ મોટા ગોટાળાઓ થાય છે અને આજે હું તમને વહીવટોની વાત કરું છું તે વહીવટો આપીને ગમે ત્યારે ગમે તેની પરમિટો બની જતી હોય છે એટલે આમ જોઈએ તો ગુજરાતને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે દારૂબંધી છે પરંતુ આ પાછલા મારણે થી ગુજરાતમાં હજારો નહીં પણ લાખો લોકો એવા હશે કે જેમની પરમીટો બનેલી હશે અને તેઓ દારૂ પીવા માટે તેમને જેમ મજા આવે એમ પરમિટો આપી દેવામાં આવે છે ગુજરાતની વાત વાત કરીએ એની સાથે સાથે ખાસ તો કેમ કે આ જે હેલ્થ પરમિટ છે એ હેલ્થ પરમિટ નિયમ મુજબ તમે ચાલીસ વર્ષની ઉપરના થાઓ પછી તમને મળવા પાત્ર હોય અને તમારે કોઈ એવી બીમારી હોય તમે ડિપ્રેશનમાં હો અથવા એવા કોઈ રીઝનો હોય ત્યારે તમને એ પરમિટ આપવામાં આવે છે પરંતુ કચ્છ જિલ્લામાં કેટલાય એવા લોકો મળ્યા હતા કે જે છોકરાઓની ઉંમર વર્ષની હોય એવા લોકોને હેલ્થ પરમિટો આપી દેવામાં આવી હતી અને એવી પણ પરમિટો પકડાઈ હતી આમ જોઈએ તો તમે પૈસા ખર્ચો તો તમને કોઈ પણ ઉંમરે પરમિટ આ લોકો આપી દેતા હોય છે અને એનો દુષ્પરિણામ એ છે કે ગુજરાતમાં પણ જે નશાબંધી છે એ નશાબંધી આવા ભાગનેથી દૂર કરી દેવામાં આવે છે જેમ આપણે ગિફ્ટ સિટીની વાત કરીએ એ જ રીતે હવે હેલ્થ પરમિટ પણ એવા લોકોને મળે છે કે જે આર્થિક રીતે સદ્ધર હોય યા તો તમારી પાંચ લાખ થી ઉપરની આવક હોય અથવા તો તમારી પાસે દસ એકર થી વધારે જમીન હોય તો જ તમને હેલ્થ પરમિટ મળવા પાત્ર છે

પરંતુ હકીકતમાં એ છે કે તમારી પાંચ લાખ થી ઉપરની આવક હોય અથવા દસ એકર જમીન હોય તો જ તમને આ હેલ્થ પર મળવા પાત્ર છે એટલે એનો સીધો મતલબ એ છે કે તમે પૈસા દારશો તો જ તમારે બીમાર પડવાનો અધિકાર છે હવે નશાબંધી ખાતામાં અનેક પરમિટો આપવામાં આવી હોય છે જેમ તમને કીધું કે અંગ્રેજી શરાબ પીવાની પરમિટ માટે એક દોઢ લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડતો હોય છે દોડા છે બીજા એવા ઘણા બધા કેફી પદાર્થો છે જે પીવા માટે પણ પરમિશન લેવી પડતી હોય છે પંદર હજારથી થી ત્રીસ હજારની ની વચ્ચે એની પરમિશનો તમને મળી જતી હોય છે અને ગુજરાત જે તમને કહું તો ગુજરાત રાજ્ય છે એ ડ્રાય છે એટલે મિથેન આલ્કોહોલ જે આવતો હોય તે વેચવા માટે પણ પરમિટ ના તો ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા દેવા પડે છે ત્યારે મિથેન આલ્કોહોલ વેચવાની પરમિટ મળતી હોય છે હવે મિથેન આલ્કોહોલ એટલે એવું આલ્કોહોલ છે કે જે પીવા સિવાયનો ઉપયોગ થતો હોય ઘણી બધી તમે ધંધો કરો કે ન કરો પરંતુ ભરવાનો એ સીધે સાધો ગુજરાત સરકારે રસ્તો કર્યો છે અને આ રસ્તાના કારણે ગુજરાતની કેટલીય પેઢીઓ બરબાદ થઈ છે તેના કેટલાય ઉદાહરણો આપણે જોયા છે નશાની હાલતમાં કેવા રોડવેઝના કેસો થયા છે

એ માહિતી મેળવવા માટે આપણે આરટીઆઈ કરવી પડતી હોય છે પરંતુ જયારે તમે એ ફોર્મ ભરતા છો ત્યારે જે ફોર્મમાં ભુજ છે એ એ લોકો એવા સિક્કા બનાવ્યા હતા કે ફોર્મ ઉપર સિક્કો મારી દે અને એનામાં લખેલું હોય કે મારી આ માહિતી આરટીઆઈ ની અંદર કોઈને આપવી નહીં હવે હેલ્થ ની બાબત છે એટલે આરટીઆઈ ના પણ અનેક એવા નિયમો છે કે હેલ્થ ની માહિતી ના આપી શકાય એનો દુરુપયોગ કરીને આ જે દારૂ ઢીચવા વાળા લોકો છે એમની પણ માહિતી નથી આપતા એટલાય સીધી રીતે કહું તો દારૂ પીવાવાળા લોકોની કોઈ જ માહિતી બહાર ના આવે તેના પણ શસ્ત્રો નશાબંધી અને આબકારી ખાતાએ એ ભેગા કરી રાખ્યા છે હવે આ જે હેલ્થ પરમિટ ધારકો છે એ હેલ્થ પરમિટ ધારકોને સરકાર માન્ય જે શરાબની અમુક દુકાનો છે કચ્છ જિલ્લામાં છે કે ગુજરાત આખામાં છે એનામાંથી જ દારૂ લેવાનો હોય છે

એમનો બહારનો એક આઈડી પ્રૂફ હોય એમની ટિકિટ હોય એના આધારે એમને અમુક જથ્થો આપી દેવામાં આવે છે પરંતુ આ વાઇન હોય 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 છે આવા જે જે એડ્રેસ પ્રૂફ એ રાખી અને આવતા એને દેવાના નામે સ્થાનિક લોકોને શરાબનું વિતરણ કરી રહ્યા છે હવે જે વાઇન શોપ છે એનામાં એક ઇન્સ્પેક્ટર બેઠો હોય તે છતાં પણ એકને બદલે બીજા વ્યક્તિને જે દારૂ આપી દેતા હોય તો શું એ અધિકારીને ખબર ન પડતી હોય એ અધિકારીને બધે જ ખબર હોય પરંતુ મીઠાઈઓ મળતી હોય એટલે ગુજરાતમાં કહેવાતી આપી અને હોય છે એનો દુષ્પરિણામ એ છે કે ખૂબ જ મોટી સંખ્યામાં દારૂ વેચાય છે અને આપણે એમ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ જમીન ઉપર જોઈએ તો દારૂબંધી જેવું કશું જ દેખાતું નથી અને હેલ્થ પરમિટ નું નામ આપીએ કે ગેરકાયદેસર દારૂ વેચવાનો આખા ગુજરાતમાં આવા ગોરખ ધંધાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલુ છે તેના અનેક ઉદાહરણો આપણે અતીતમાં જોયા એસએમસી એ ખટારા ખટારા દારૂ પકડ્યા છે કરોડો રૂપિયાનો અંગ્રેજી શરાબ બિયર પકડાય છે પરંતુ એ શરાબીઓ જે વેચે છે એ અમુક જ પકડાય છે ગુજરાતનું એવું એક પણ ગામ કે શહેર નહીં હોય જ્યાં દારૂ વેચાતો નહી હોય આમ ગુજરાતમાં તમે પૈસાદાર છો તો તમને દારૂ ઢીચવાની પરમિશન મળે છે પરંતુ તમે ગરીબ છો તો હેલ્થ પરમિટ પણ તમને મળતી નથી

નિયમ મુજબ દારૂ પીવાની અને ગેરકાયદેસર તો તમામે તમામે જગ્યાએ દારૂ મળતા હોય તેવા અનેક દાખલાઓ આપણા સમક્ષ છે નમસ્કાર આવાજ જનતા કી માથે હું પ્રતેશ ભાવ સાહેબ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર નમસ્કાર